Surat કતારગામ અશ્વનીકુમાર બ્રિજ નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. બંને બસ વચ્ચે રહેલા વાહનો આવી જતા ચાલકોને ગંભીર ઇજા પહોંચી હતી. કતારગામ વિસ્તારમાં મોડી સાંજે ટ્રાફિક હોવાથી સિટી બસ ચાલકે બ્રેક લગાવતા પાછળ આવી રહેલા અન્ય બસ ભટકાઈ હતી, જે બે બસોની વચ્ચે ટુ વ્હીલર વાહન મળી ચાર જેટલા વાહનો કચડાતા હતા. જેમાં સવાર ચાલક સહિત નવોને ઇજાઓ પહોંચતા એમ્બ્યુલન્સ સાથે ફાયર વિભાગને જાણ કરવામાં હતી, જે બાદ ફાયર જવાનો દ્વારા ઇજાગ્રસ્તને બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે અકસ્માતની જાણ પોલીસને પણ થતાં તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આરોપીની ધરપકડ સાથે કાર્યવાહી હાથ ધરી હતી.
સંતોષભાઈ છે. મારો ભાઈ ભીખાભાઈ ભટા સોનવને, એમનું કાલે અકસ્માત થયું છે બીઆરટીએસ વાળી બસમાં. એ આગળ જઈ રહ્યા હતા અને એ બીઆરટીએસ વાળાએ ડાયરેક્ટ જ ચડાવી દીધી. બ્રેક ફેલ થયા હતા કે હું તો કે એક્સિલેટર પગ દબાવી દે, એ કંઈ ખબર નથી. 8-10 જણાનો એક્સિડન્ટ થયો છે, એમાંથી આ 7-8 જણા કિરણ હોસ્પિટલમાં છે. ના ભાઈ અહીંયા આવેલો હતો સિમેરમાં.
સ્થિતિ.
ભીખાભાઈના પરિવારમાં બૈરી છે, એક છોકરી છે અને બે છોકરાઓ છે અને એક મમ્મી છે. મમ્મી અપંગ જેવી જ છે.
કમાવનાર એકલા હતા?
હા, કમાવનારો એકલો જ છે.
કઈ રીતના કાર્યવાહી ઈચ્છો છો?
કારણ કે અમને કંઈ ના કંઈ વળતર હોવું જોઈએ, ન્યાય આપવો જોઈએ કંઈ ના કંઈ.
ચાલકો ઉપર?
હા, ચાલકો ઉપર કાર્યવાહી તો હોવું જ જોઈએ, નહીં તો આ તો રોજ વારે ઘડી થશે.
કતારગામ ફાયર સ્ટેશનથી આયા. કતારગામ ફાયર સ્ટેશનથી અમને કોલ મળેલ કંટ્રોલથી કે અશ્વિની કુમાર રોડ પર સિટી બસને આજે બે બસો ટકરાઈ ગઈ છે અને એ લોકો એક્સિડન્ટ થઈ ગયું છે, એવો અમને કોલ મળેલ. અમને તરત સાથે અમે ભૂસકે ને ભૂસકે નીકળી આવ્યા. અહીંયા આવીને જોયું તો ત્યાં આગળ કમસે કમ ચાર જે કેજ્યુલિટી પડેલી હતી અને બાકીની જે ત્રણ કેજ્યુલિટી એ લોકોએ અમે આવીએ તે પહેલાં છે તે એ લોકો કંઈક હોસ્પિટલ રવાના કરી દીધેલી. તેમાં બે કેજ્યુલિટી અમે અંદરથી કાઢીને સાઈડ પર કરી હોસ્પિટલ રવાના કરેલ છે.
કઈ પ્રકારની પોઝિશન હતી તમે આવ્યા ત્યારે?
તે સમયે ખાલી એ લોકો શું છે કે બધા આજુબાજુમાં પબ્લિક વધારે પડતી ઘર્ષણ કરી રહેલી હતી, છતાં બી પોલીસવાળા દીધા અને કેજ્યુલિટીને અમે આરામથી સરળતાથી કાઢીને હોસ્પિટલ રવાના કરી દીધા છે.